Jamnagar જિલ્લાના કાલાવડ તાલુકાના નવાગામ ખાતે જામવાડી રોડ પર વિશ્વાસધામ આશ્રમ ચલાવતા, સેવા પૂજા કરતા અને ગાયક કલાકાર તરીકેની ભૂમિકા ભજવતા છાયાબેન કરસનદાસ રામદાસ મકવાણા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ગત તારીખ પચીસમીના રોજ રાત્રે ઘરે હતા ત્યારે ત્રણ ચાર ગાડીઓ આશ્રમમાં આવી હતી. આ ગાડીઓમાંથી તેના ભાઈઓ દયાનંદભાઈ કરસનદાસ મકવાણા તેમજ મોરારીદાસ કરસનદાસ મકવાણા સહિતના તમામ શખ્સોએ આશ્રમમાં ગેરકાયદે પ્રવેશ કરી ભાઈ દયાનંદે બહેનને છાયાને કહ્યું હતું કે તેના દાદીમાં સિરિયસ છે અને તેને રાજકોટ હોસ્પિટલમાં સારવારમાં દાખલ કરેલ છે અને તે તને જોવા માંગે છે. જોકે છાયાબેને તેની સાથે જવાની ના પાડી દીધી હતી, જેને લઈને ઉશ્કેરાયેલા ભાઈએ જેમ ફાવે તેમ અપશબ્દો આપી મોઢામાં તેમજ શરીરે આડેધડ ઢીકાપાટુનો માર માર્યો હતો. જ્યારે અન્ય તમામ આરોપીઓએ પોતે લઈ આવેલ ગાડીમાંથી લાકડાના ધોકા કાઢી છાયાબેન પર હુમલો કરી હાથમાં ધોકાનો ઘા મારી શરીરે જેમ ફાવે તેમ મારી તમામ આરોપીઓએ તેના બે હાથ તથા બે પગ પકડી ઢસડી હતી. ત્યારબાદ તમામ આરોપીઓએ છાયાબેનને બળજબરીથી ઉપાડી પોતે જે ગાડીઓમાં આવ્યા હતા એ ગાડીમાં બેસાડી તેણીનું અપહરણ કર્યું હતું. ઉપરાંત છાયાબેન જે આશ્રમમાં રહેતા હોય ત્યાંના માણસોને તેણીના બંને ભાઈઓએ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ અંગે છાયાબેને બંને ભાઈઓ ઉપરાંત તમામ આરોપીઓ સામે કાલાવડ ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ નોંધાવી છે.
વિશ્વાસધામ ખાતે હું સેવા કરવા આવેલ છું અને સેવા કરું છું અને એ મારી મરજીથી હું અહીંયા આવેલી છું, કોઈની ધાક ધમકીથી હું અહીંયા આવી નથી. જે વાત મારા પરિવારને પસંદ નથી અને મારો પરિવાર સહિત મને અહીંયા રહેવા દેવા માંગતા નથી અને હું અહીંયા રહી અને સેવા કરવા માંગુ છું, તો મારા પરિવાર અવારનવાર આવી અને મને ધાક ધમકી આપે છે. અને ગઈ પચીસ તારીખે તો મારા પરિવારે હદ કરી નાખી. હદ એટલે કે મેં મને આવવાનું કીધું ને મેં આવવાની ના પાડી ના પાડી એટલે મને ઢીકા પાટું અને ધોકા વડે એટલો માર માર્યો, બે રમીથી માર માર્યો અને મને ઢસડી કપડાનું ભાન રહેવા ના દીધું અને મોઢે મૂંઝો દઈ અને કેટન પ્લસ ગાડીમાં મારું અપહરણ કરીને લઈ જતા હતા. જે કંડોરણા ચેકપોસ્ટે મને રોકી અને સાહેબોએ મને નીચે ઉતારી અને કાલાવડ પોલીસમાં લઈ ગયેલ અને કાલાવડ પોલીસમાં લઈ ગયેલ અને મને જે માર માર્યો હતો અને મારી હાલત બહુ ગંભીર હતી એટલે મને કાલાવાડમાં સારવાર મળી અને ત્યાંથી પછી સીધા મને જામનગર રિફર કરી અને મને ત્યાં સારવાર લેતા દોઢ દિવસ મને રાખી અને પછી મને રજા આપી છે.